તો વાત સુરતની કરવામાં આવે તો સરથાણા વિસ્તારમાં સત્તર વર્ષીય પાટીદાર સમાજની દીકરીનું અપહરણ કરનાર ઝડપાયો. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સરથાણા પોલીસે અરવિંદ પંચાસરા નામના છવ્વીસ વર્ષના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. સરથાણા પોલીસના પીએસઆઈ એસડી ચૌધરી તેમજ એએસઆઈ ચેતનભાઈ વસોયાની મહેનત રંગ લાવી. સત્તર વર્ષીય દીકરીને પ્રેમજાળમાં ફસાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આમ ઘટનાને લઈ પાટીદાર સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે ફરિયાદ નોંધાયાના પાંત્રીસ દિવસ બાદ સમાજના અગ્રણીઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. ત્યારબાદ પોલીસ કમિશનરે તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી હતી. ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપ્યાના બે દિવસમાં જ આરોપી સરથાણા પોલીસના હાથે ઝડપાયો છે. પોલીસ દ્વારા આરોપી પાસેથી બોલેરો પિકઅપ પણ જપ્ત કરવામાં આવી છે. આ ઉપરાંત આરોપી સગીરાનું અપહરણ કરી અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ અને પોરબંદરમાં ફરતો હતો. પોલીસે આ તમામ જગ્યા પર તપાસ કરી માંડવા ગામ ઢસા બોટાદથી આરોપીને સગીરા સાથે ઝડપી પાડ્યો છે. આરોપી મૂળ અકાળા ગામ લાઠી અમરેલીનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. હાલ આ સમગ્ર મામલે વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી છે.
આરોપી પકડવામાં આવ્યો છે, કયા ગુનામાં હતો અને ક્યાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું?
સરથાણા પોલીસ સ્ટેશનમાં સગીર વયની બાળકી પર દુષ્કર્મ હતું ગુનો દાખલ કરવામાં આવેલો. એ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સુપ્રત કરવામાં આવેલી. આજરોજ આરોપીને એરેસ્ટ કરી અને આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે જગ્યા પર લઈ આવેલા છીએ અને આગળની તપાસ ચાલુ છે.
આરોપી કોણ છે, ક્યાંથી ધરપકડ કરવામાં અને એને કંઈક લગ્ન પણ થઈ ગયા?
આરોપીને પરિણીત આરોપી છે અને આગળની તપાસ ચાલુ છે અને અત્યારે એનું પંચનામું કરી અને અમે આગળની તપાસ કરી રહ્યા છીએ.
સત્તર વર્ષની સગીરાનું અપહરણ કેસની અંદર આજે સુરત ક્રાઇમ બ્રાન્ચે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું ને સૌ મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી પડ્યા હતા જોવા માટે કે આ નરાધમનું જ્યારે સરઘસ કાઢ્યું છે, જ્યારે આ સમાજની વ્યવસ્થાને ખોરવાવાળા આ સામાજિક જે દૂષણો છે, જે સમાજ આ નરાધમો જે છે એમને જાહેરમાં જ્યારે વરઘોડો સરઘસ કાઢતા હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સુરત ક્રાઇમ બ્રાન્ચના કામગીરીને અમે વધાવીએ છીએ. પરંતુ જ્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે, સત્તર વર્ષની સોળ સત્તર વર્ષની દીકરીઓને જ્યારે આવા નરાધમો જ્યારે ફસાવી ફોસલાવીને લઈ જતા હોય છે ત્યારે સમાજના આ આ લુખ્ખાઓને, આ સમાજની અંદર રહેલા જે અસામાજિક તત્વો છે જેનો કોઈ સમાજ નથી હોતો, એવા લુખ્ખાઓનું જ્યારે સરઘસ કાઢવામાં આવે, જેને જે લુખ્ખાઓ ફસાવી ફોસલાવીને લઈ જતા હોય છે એ લુખ્ખાઓને જ્યારે કોઈ પનાહ આપતું હોય છે, જ્યારે કોઈ એની મદદ કરતું છે, આર્થિક મદદ કરતું છે અને કોઈ વાહનની મદદ કરતું છે, આવા લુખ્ખાઓને જે મદદ મદદગારી કરી હોય છે એવા માણસોને પણ આમાં સહ આરોપી બનાવી અને એમને પણ આરોપીમાં નામ લખવામાં આવે, એફઆઈઆરની અંદર નામ લખવામાં આવે એવી અમારી માંગણી છે.
આરોપી પરિણીત છે શું?
જે ચોક્કસ આરોપી પરિણીત છે. એને અગાઉ ઇતિહાસમાં પણ એવી આવી આવી રીતે છોકરીઓને ફસાવી ફોસલાવીને ભાગીને લઈ લઈ જવાનું કૃત્ય કર્યું છે. ત્યારે હું ચોક્કસ એમનો ઇતિહાસ તપાસવાનું સુરત પોલીસને કહીશ કે આ આ રીતે આવા નરાધમોનો ઇતિહાસ તપાસી અને એને કડકમાં કડક સજા થાય, આ નરાધમો કોર્ટના માધ્યમથી પણ ન છૂટે એવી મારી વિનંતી છે.
તો સરથાણા વિસ્તારમાં સત્તર વર્ષીય પાટીદાર સમાજની સગીરા દીકરીના અપહરણ અને દુષ્કર્મના ગંભીર મામલે આખરે પોલીસને મોટી સફળતા મળી છે. પાંત્રીસ દિવસ બાદ સમાજના રોષ અને દબાણ વચ્ચે તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાતા માત્ર બે દિવસમાં જ આરોપી ઝડપાયો છે. આ સમગ્ર કાર્યવાહી, આરોપીની ધરપકડ અને આગળની તપાસ વિશે વધુ માહિતી માટે જોડાઈ રહ્યા છીએ સુરતથી અમારા સંવાદદાતા રવિ વેન્ડે. રવિ, સૌથી પહેલા તો કહો કે આરોપીની ધરપકડ કેવી રીતે કરવામાં આવી?
જી, એના આપણે જણાવી દઈએ કે જે આરોપી છે અરવિંદ પંચાસરા, જેને આ જિલ્લા બોટાદ માંડવા ગામમાં એક ખેતીવાડી મજૂરી કામ માટે રોકાયેલો હતો, જેથી સરથાણા પોલીસને તાત્કાલિક બાતમી મળી હતી કે આ આરોપી છે અરવિંદ એ બોટાદ જિલ્લામાં રોકાયેલો છે અને જે ખેતીવાડી અર્થે કામ માટે મજૂરી કામ માટે આવ્યો છે, જેથી સરથાણા પોલીસને બાતમી મળતા તાત્કાલિક ત્યાં ધામો મૂકી અને તેને ધરપકડ કરવામાં આવી હતી. જેથી ધરપકડ દરમિયાન જે સગરીતા સાગરીત હતા એને બી સુરક્ષિત રીતે લાવવામાં આવ્યું હતું. જી હિના,
જી, આરોપી સગીરાને લઈને અલગ અલગ શહેરોમાં ફરતો હતો, તો પોલીસને તેની મુવમેન્ટ કેવી રીતે મળી અને તપાસ કઈ રીતે આગળ વધી?
જ્યારે પાટીદાર સમાજના આગેવાનો પોલીસ કમિશનરને રજૂઆત કરી, પોલીસ કમિશનર દ્વારા સરથાણા પોલીસને સૂચિત કરવામાં આવ્યું હતું અને કમિશનર દ્વારા જ્યારે ક્રાઇમ બ્રાન્ચને આ સમગ્ર મામલાની તપાસ આપવામાં આવી હતી, જેથી કરીને આ જે આરોપી હતો એ સતત એની ગાડી લઈને અલગ અલગ જિલ્લામાં ફરતો હતો. જ્યારે એની ગાડી જે સૌરાષ્ટ્રમાં મૂકીને જે બસ મારફતે ટ્રાવેલિંગ કરતો હતો અને જેને લઈને જે પોલીસ પકડથી દૂર હતો અને જે બચવા માટે અલગ અલગ શહેરોમાં રોકાતો હતો, જેને ચોક્કસ જે રીતે સરથાણા પોલીસને બાતમી મળી હતી કે બોટાદ જિલ્લામાં એ ખેતીવાડી ના કામ માટે રોકાયેલો છે, જેથી સરથાણા પોલીસ દ્વારા તાત્કાલિક ત્યાં ધામો મૂકી અને આરોપીને પકડવા માટે ચક્ર ગતિમાન કરવામાં હતું, જેથી આરોપી ન એને શંકા જાય. જે રીતે આ ભેસ વેલટો કરીને જે આરોપીને આ સરથાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જી.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ રવિભાઈ આ સમગ્ર માહિતી બદલ.